પહેલગામ હુમલાને પગલે અમદાવાદમાં પણ ઉગ્ર આક્રોશ. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાના પડઘા સમગ્ર દેશમાં પડી રહ્યા. આતંકવાદી હુમલાને લઈને ગુજરાતભરમાં ઠેર ઠેર ઉગ્ર આક્રોશ. પહેલગામમાં આતંકવાદીઓએ પ્રવાસીઓ પર હુમલો કરતા સત્યાવીસ લોકોના મોત થયા હતા. આતંકવાદી હુમલાને લઈને ગુજરાતભરમાં ઠેર ઠેર ઉગ્ર આક્રોશભર્યું વાતાવરણ જોવા મળ્યું છે. રાજ્યમાં મહાનગરોમાં અમદાવાદમાં રૂગનાથપુરાની પીઠ રાયપુર દરવાજા પાસે પણ પહેલગામ હુમલાને લઈને આતંકીઓએ પ્રત્યે વિરોધ નોંધાવ્યો હતો.
રાજુભાઈ, ખૂબ જ નિંદનીય હુમલો થયો છે આપણા ઉપર, શું કહેશો?
જમ્મુ કાશ્મીર પહેલગામની અંદર જે હુમલો કરવામાં આવ્યો આતંકવાદી દ્વારા, તો આ બહુ ખોટું કૃત્ય કહેવાય અને આતંકવાદીઓએ જે આ કાર્ય કર્યું છે એને જડબે સલાક જવાબ તો આપવો જ પડે. અને એને શ્રદ્ધાંજલિ રૂપે રઘુનાથભાઈની પીઠના લોકો, ભાઈઓ, વડીલો, દરેક મિત્રો, વડીલો બધાએ એક કેન્ડલ માર્ચ યોજી એમના આત્માને શાંતિ મળે એના માટે કેન્ડલ માર્ચ યોજી અને એમના પ્ર- પ્રભુ એમના ઈશ્વર કૃપા એમના કુટુંબને અને દરેક રીતે દિલાસો પૂરો પાડે એવી આશા રાખીએ છીએ.
ઓકે મયુરભાઈ.
પહેલગામની અંદર, કાશ્મીરની અંદર જે ફરવા ગયેલા ટુરિસ્ટો હતા, જે પોતાના પરિવાર સાથે ગયેલા, બાળકો, માતાઓ, સ્ત્રીઓ સાથે ગયેલા, એ લોકોને ધર્મ પૂછીને અને કપડાં ઉતરાઈને એમની પર અમાન્ય હુમલો કર્યો. આ પાકિસ્તાની ટેરરિસ્ટોએ આ ખોટું પગલું ભરેલું છે. આ મોદી સરકાર છે એને જડબે સલાક જવાબ આપશે અને આ ભારતની સેના પણ એમને જડબે સલાક જવાબ આપશે. ગુજરાતથી માંડીને આસામ સુધી બાંગ્લાદેશી હોય કે પાકિસ્તાની હોય, એ લોકોને કાઢવાનું કામ અત્યારે એ જડબાતોડ રીતે કરી કરી રહ્યા છે અને કરી રહ્યા છીએ. આ પહેલગામના ટુરિસ્ટ.